નમસ્કાર, Joshi સરના જય શ્રી કૃષ્ણ. આજે આપણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સાથે જોડાયેલા કે તમામ યુનિવર્સિટી સાથે જોડાયેલા B.Ed sem-two અંતર્ગત અથવા વન અંતર્ગત જે લોકોને અધ્યયન, અધ્યેતા, અધ્યાપન અને અધ્યાપક આવા શબ્દોથી તમે પરિચિત હશો. તો આવા શબ્દોમાં શું કરવું જોઈએ, કેવી રીતના, તો એકમ પણ આપણે આવતો હોય છે. તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જોડાયેલા છે તેમના માટે P E three learning and teaching એટલે કે અધ્યયન અને અધ્યાપનનો જે એકમ એક અંતર્ગત અધ્યયનની સંકલ્પના, તેના પર અસર કરતા પરિબળો, તેનું સ્વરૂપ, તે તમામ બાબતો આપણે શોર્ટમાં પરીક્ષાલક્ષી ચર્ચા કરવાના છીએ અને સમજાવવાનો હું પ્રયત્ન કરીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો, તમને પરીક્ષાલક્ષી વિડીયો ખૂબ જ ઉપયોગી થશે તેની ગેરંટી છે. તો Joshi સરના જય શ્રી કૃષ્ણ. ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. અધ્યયન, તો અધ્યયન શબ્દ તમને ભારી લાગતો હશે. અધ્યયન એટલે યાદ રાખી લેવાનું, અધ્યયન એટલે ભણવું અથવા લર્નિંગ, બરાબર છે. તો અધ્યેતા એટલે શું? તો અધ્યેતા એટલે વિદ્યાર્થી, શીખનાર, અને અધ્યાપન એટલે ભણાવવું અને અધ્યાપક એટલે શિક્ષક અથવા પ્રોફેસર આપણે કહી શકીએ. તો હવે તમે જોઈ શકો છો કે અધ્યયન સાથે અધ્યેતા જોડાયેલો છે, કે અધ્યયન અધ્યેતા સાથે થોડું મેચ આવે છે અને અધ્યાપન એ શિક્ષક સાથે મેચ આવે છે, કારણ કે અધ્યાપક છે એ જ અધ્યાપન કરાવે છે અને અધ્યેતા છે એ જ અધ્યયન કરે છે. તો તમને આ બાબત છે સારી રીતે સમજાઈ ગઈ હશે. હજુ કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં ચોક્કસ સમજાવજો. ચાલો આપણે અધ્યયનની સંકલ્પનાની વાત કરીએ. તો અધ્યયન એટલે પહેલાં મેં કીધું એમ કે અધ્યેતા જોડાયેલો છે અને એને લર્નિંગ કહેવાય. તો અધ્યયનને ટૂંકમાં શું કહેવાય? તમને આમાંથી એમસીક્યુ એક માર્કમાં, બે ત્રણ માર્કમાં પણ કામ લાગે તેવો પ્રશ્ન છે, તેની પણ આપણે ચર્ચા કરતા જઈશું. તો કદાચ વિડીયોની સ્પીડ તમને ધીમી લાગે તો તમે થ્રી ડોટ ઉપર જઈ અને તમે વિડીયોની સ્પીડ વધારી શકો છો. અધ્યયન એટલે અનુભવ દ્વારા વર્તનમાં પરિવર્તન લાવવાની પ્રક્રિયા. જુઓ, અધ્યયનને ટૂંકમાં શું કહી શકાય? તો તમારે યાદ રાખવાનું કે ગમે ત્યારે એક વાક્યમાં પૂછાય, એમસીક્યુમાં પૂછાય અથવા એક વાક્યમાં જવાબ આપો એમાં કહીએ તો અધ્યયન એટલે શું? તો અધ્યયન એટલે અનુભવ દ્વારા વર્તનમાં પરિવર્તન લાવવાની પ્રક્રિયા, બરાબર છે? સમજાઈ ગયું. હવે તમને સંકલ્પના આખી પૂછી હોય ને તો તમે એકાદ બે ત્રણ વ્યાખ્યાઓ તમને જે આવડતી હોય, અહીંયા આપણે બે વ્યાખ્યાઓ લીધી છે, ખૂબ સરળ છે. અને વ્યાખ્યાઓ હંમેશા આ રીતે બોક્સમાં, ઇન્વર્ટેડ કોમામાં અને જે આપનાર છે એનું નામ આ રીતે લખવાનું અને ઉપર નીચે આ રીતના લીટી છોડવાની, જેથી તમારું પેપર છે એ એકદમ કમ્પ્લીટ માર્ક કવર કરવામાં ફાયદો થશે. વ્યાખ્યા: વર્તનમાં પ્રગતિશીલ અનુકૂલન પ્રાપ્ત કરવાની પ્રક્રિયા એટલે અધ્યયન. આ વ્યાખ્યા કોને આપેલી છે? Skinner. તો Skinner શું કહે છે કે વર્તનમાં પ્રગતિશીલ અનુકૂલન પ્રાપ્ત કરવાની પ્રક્રિયા છે એ અધ્યયન છે. તો વર્તનમાં આપણો પ્રગતિશીલ ફેરફાર થાય એને જ અધ્યયન કહેવાય, આવું સ્કિનરભાઈ કહે છે. હવે બીજી વ્યાખ્યા, અધ્યયન એટલે પૂર્વાનુભવના પરિણામ રૂપે વર્તનમાં થતો સાપેક્ષ કાયમી ફેરફાર. જો અધ્યયનમાં પૂર્વ અનુભવ અને પૂર્વાનુભવ લીધો છે કિંગ અને મોર્ગને કે પૂર્વ અનુભવના પરિણામ રૂપે વર્તનમાં થતો સાપેક્ષ કાયમી ફેરફાર એટલે અધ્યયન. આવું કિંગ અને મોર્ગને કીધું છે. હવે આ ઉપરોક્ત બે ત્રણ આવી વ્યાખ્યાઓ તમારે સંકલ્પના પૂછી હોય ત્રણ માર્કમાં ત્યારે લખી દેવાની, અથવા તમને એક માર્કમાં પૂછે કે અધ્યયન એટલે શું ત્યારે પણ લખી શકો કે અધ્યયન એ બુદ્ધિની પ્રક્રિયા છે, અધ્યયન એ અનુભવોનું સંગઠન છે, અધ્યયન એ સહેતુક પ્રક્રિયા છે, અધ્યયન એ અનુકૂલન છે અને અધ્યયન એ આજીવન ચાલતી પ્રક્રિયા છે, અધ્યયન એ સાતત્યપૂર્ણ પરિવર્તન છે, અધ્યયન એ અનુભવોનું સંગઠન છે અને અધ્યયન એ જીવનના દરેક પાસાને આવરી લે છે. એટલે અધ્યયન શું છે તો કે આપણને ખબર છે કે આપણો અનુભવ મળે, આપણે બુદ્ધિ સાથે જોડાયેલી પ્રક્રિયા છે, અનુકૂલન સાથે છે, પરિવર્તન સાથે છે. પણ એ પરિવર્તન કેવું હોવું જોઈએ? સહેતુક હોવું જોઈએ અને પ્રગતિશીલ હોવું જોઈએ. તો આ બધું અધ્યયન છે. તો આપ તો તમે કહેશો કે અધ્યયન એટલે શું? બધા જ અનુભવો, બધું જ અનુકૂલન, બધું જ પરિવર્તન? તો ના. તો તમને એવો પણ પ્રશ્ન પૂછી શકાય એક બે માર્કમાં કે અધ્યયન કોને ન ગણી શકાય અથવા અધ્યયન શું નથી અથવા અધ્યયન કોને ન કહી શકાય. તો કોને ન કહી શકાય? તો કે આપણી વૃદ્ધિ પહેલાં યાદ રાખવાનું, આપણી વૃદ્ધિ છે ને, શરીરનો વિકાસ થાય છે, આપણી વૃદ્ધિ એ આપમેળે થાય છે, એ અધ્યયન નથી. તો વૃદ્ધિથી થતું પરિવર્તન એ અધ્યયન નથી. દરેક પરિવર્તનો એ અધ્યયન નથી. કેમ કે ઉપચાર તરીકે આપણે દવા લેવાના કારણે જે કાંઈ સ્થિતિ ઉપજે છે અથવા પરિવર્તન થાય છે, બરાબર છે, તો આ સ્થિતિ એ અધ્યયન નથી, બરાબર છે. તો જીવ માત્રમાં જે કંઈ ભિન્ન ભિન્ન જે કંઈ મૂળભૂત વલણો રહેલા છે એ અધ્યયન નથી. જેમ કે કબૂતરને ગોળ ગોળ ફરવું, મોરને કળા કરવી, આ અધ્યયન ન કહી શકાય, બરાબર છે, એ મૂળભૂત છે, બરાબર છે, એ અધ્યયન નથી. તો અધ્યયન શું છે શું નથી તમને ચોક્કસ ખ્યાલ આવી ગયો હશે. હવે અધ્યયનને અસર કરતા પરિબળો તમને પૂછાય અને આ મોટા પ્રશ્નમાં તમને પૂછાય તો એની અંદર શું શું લખવું તમને થોડું સમજાવી પણ દઈશ અને થોડી આપણે ચર્ચા પણ કરી લઈ. તો અધ્યયનને અસર કરતા પરિબળો યાદ રાખજો. તો પહેલાં તો અધ્યયન સાથે કોણ જોડાયેલો હોય? મેં તમને પહેલાં જ કીધું હતું કે અધ્યતા હોય. તો અધ્યતા જોડાયેલો હોય તો પહેલું જ અધ્યતાની પરિપક્વતા, એટલે કે અધ્યતાની કક્ષા. તો અધ્યયન જ્યારે શિક્ષક શીખવવા માગે છે તો પહેલાં એની પરિપક્વતા જોવાની. આપણને ખબર છે કે કેજીના બાળકો હોય એને કંઈ આપણે પાંચમા કે છઠ્ઠા ધોરણનું કે દસમા ધોરણનું ન શીખવી શકીએ, કોઈ પણ જ થાય તો એની કક્ષા જોવાની કે આને આ સમજાવી શકાશે, આ આના લાયક છે. એટલે તો અભ્યાસક્રમની રચના કરવા માટે પહેલું જ શું જરૂરી છે? અધ્યતાની પરિપક્વતા. જો અધ્યતાની પરિપક્વતા ધ્યાને લેવામાં આવે તો જ અધ્યયન શક્ય બને. એટલે કે અસર કરતું પરિબળ કયું છે? પહેલું પરિપક્વતા અથવા અધ્યતાની કક્ષા. બીજું શું છે? તો કે પૂર્વ જ્ઞાન. તો એ પણ જોવું જોઈએ બરાબર. પૂર્વ જ્ઞાન આધારિત પ્રશ્નોત્તરી વિષયાભિમુખમાં આપણે જોતા હોઈએ છીએ કે જો એને સરવાળા બાદબાકી ન આવડતા હોય તો એને ભાગાકાર આવડે નહીં. આ શું છે? તો કે પૂર્વ જ્ઞાન છે. પૂર્વ જ્ઞાન એટલે કે અગાઉનું ઘણા બધા એવા વિડીયો મારા તમે અગાઉના ન જોયા હોય તો તમને આમાં સમજાશે નહીં. બાકી તમે અગાઉના વિડીયો ઘણા બધા જોઈ લીધા હશે તો તમને સમજાશે, કારણ કે આ પરીક્ષાલક્ષી વિડીયો છે એટલા માટે થોડું ઝડપી જઈએ છીએ. બાકી એક એક સિદ્ધાંત અલગ અધ્યયનનો આપેલો છે, પ્રયોગ પણ બનાવેલા છે અગાઉના વિડીયોમાં, જે તમે નિરાતે જોઈ શકો છો. હવે શીખવાનો હેતુ, ત્યાર પછી અસર કરતું. તો શીખવાનો હેતુ સ્પષ્ટ હોય તો તૈયાર રહે. જો અધ્યતા ક્યારે જોડાય અધ્યયનમાં? કે શીખવાનો હેતુ છે ને તમારો સ્પષ્ટ હોવો જોઈએ અથવા એને ખ્યાલ હોવો જોઈએ કે આ મને ઉપયોગી થશે. એક્ઝામ્પલ તરીકે ટેટ ટાટ આવે તો તમે પ્રેરાવો. આ વિડીયોની જ વાત કરીએ તો તમે વિડીયો ક્યારે જોવા પ્રેરાશો? તો કે તમારો હેતુ સ્પષ્ટ છે કે મારે B.Ed સેમેસ્ટર ટુની પરીક્ષા આપવાની છે, જે પરીક્ષાલક્ષી છે, માટે હું શીખું છું, વિડીયો સાંભળું છું. પછી રસ અને ઉત્તેજના. તો બાળકને કે વિદ્યાર્થીને રસ પડે ને તો જ સક્રિય ભાગ લે અને ઈચ્છા એની જાગે, બાકી અધ્યયન થતું નથી. તો અધ્યયનમાં આ પણ એક અસર કરતું પરિબળ છે કે એનો હેતુ સ્પષ્ટ હોવો જોઈએ અને રસવાળું અને ઉત્તેજના ઉત્પન્ન કરે એવું હોવું જોઈએ. તો બાળકોને રસ પડે તો જ એ અધ્યયન થાય. આપણને ખબર છે વર્ગખંડની અંદર બધા જ વિદ્યાર્થીઓને સરખું જ શીખવવામાં આવે છે, તેમ છતાં સરખું શીખતા નથી, કારણ કે એમાં આ બધા જ પરિબળો અધ્યયનમાં ભાગ ભજવતા હોય છે. પછી પ્રયત્ન, તો પ્રયત્ન પણ હોવો જોઈએ. ક્રિયા દ્વારા શિક્ષણ, અત્યારે રમત દ્વારા શિક્ષણ, અનુભવ દ્વારા શિક્ષણ. તો જે વસ્તુથી પ્રયત્નથી આવશ્યક બને છે, આ પ્રયોગો આપણે સિદ્ધાંતો આગળ ચર્ચા કરીશું, એમાં પણ એ જ શીખવું છે કે માત્ર શીખવી દે એવું શિક્ષક જ એવું શક્ય નથી, એના માટે પ્રયત્ન કરવા માટે વિદ્યાર્થીઓને પણ તક મળવી જોઈએ. પછી જૂથની અસર, સંગ તેવો રંગ, જૈસા દેશ વૈસા વેશ. એટલે સમૂહથી પણ આપણને ખબર છે કે વધુ શીખી શકે છે અને એ અટુલાથી શીખી શકાતું નથી. એટલા માટે તો શાળામાં છે, નહીં તો ઘરે બેઠા બેઠા બધા વ્યક્તિગત શિક્ષણ માટે જોડાયેલા છે, પર્સનલ ટ્યુશનથી શીખી શકાય, પણ અનુભવો જે મળવા જોઈએ એ અનુભવ મળે નહીં. આ પણ અધ્યયનનો એક ભાગ છે. પછી ઉંમર, આ પણ છે. આપણે વય કક્ષાની વાત કરી હતી એ જ રીતના ઉંમર પણ જોવી જોઈએ. પાકા ઘડે કાંઠા ન ચડે, એટલે કે જે ઉંમરે જે શીખવવાનું હોય એ શીખી લેવું જોઈએ અથવા શીખડાવી દેવું જોઈએ. બાકી ઉંમર જો વધી જાય તો પછી એને સમજ પડતી નથી. જેમ કે B.Ed sem one અંતર્ગત તમને અધ્યયન, અધ્યાપન, અધ્યતા આવા શબ્દોથી તમે પરિચિત છો. જો તમને એમાં જ ખ્યાલ નહીં હોય અધ્યયન શું છે તો તમને અત્યારે અઘરું પડી શકે છે. પછી વાતાવરણ, તો શીખવામાં અસર કરે છે. વાતાવરણ પણ ખૂબ જરૂરી છે. જેવું વાતાવરણ હશે એવું શીખવા મળશે. એટલે તો ક્લાસીસ સાથે જોડાયેલા છે, આપણે કોલેજમાં જઈએ છીએ, એ વધારે હોશિયાર હોય છે, વધારે શીખે છે. જેવી સ્કૂલ એટલા હોશિયાર. આપણને ખબર છે ને, આપણે શા માટે બધા ફીઓ ઊંચી આપીને પ્રાઇવેટમાં મૂકે છે? તો કે વાતાવરણ માટે એક શીખવામાં અસર કરનારું છે. જો હકારાત્મક હોય તો વધુ શીખી શકાય છે. આ પણ અધ્યયનને અસર કરે છે. પછી શીખવાનો સમય અને થાક, આ પણ અધ્યયનમાં ખૂબ જરૂરી છે. આપણને ખબર છે સ્કૂલોનો સમય હવે ઉનાળો હોય તો સવારનો કરવામાં આવે છે પ્રાથમિક શાળાનો, અથવા કોઈ પણ સમય છે સ્કૂલનો સવારે હોય તો એ અધ્યયન છે એ સ્ફૂર્તિલું હોય અને થાક ઓછો લાગે. પહેલો લેક્ચરમાં જે શીખી શકાતું હોય એ ત્રીજા ચોથા લેક્ચરમાં થોડો કંટાળાજનક બની શકે છે. આવું બને છે કારણ કે એમાં સમય અને થાક પણ અધ્યયનને અસર કરે છે. પછી ભૌતિક બાબતો, તો હવા ઉજાસ, શાંત વાતાવરણ, ચોખ્ખું પાણી, ફિલ્ટરવાળું બગીચો હોય, વ્યવસ્થા હોય વગેરે આપણને ખબર છે કે એનાથી અધ્યયન છે એ સરળ બને છે. એટલે તો જો હવે સ્કૂલોની જાહેરાત આવશે એટલે કહેશે હવા ઉજાસવાળું, બહુ ભૌતિક સુવિધાઓથી સંપન્ન આવી સ્કૂલમાં અચૂક તમારા બાળકોનું એડમિશન કરાવો, કારણ કે આ પણ અધ્યયનને એક અસર કરનારું પરિબળ છે. અન્ય પરિબળો જોઈએ તો સામાજિક કારણો પણ અન્ય પરિબળોમાં અસર કરતા હોય, જેમ કે જેના એના સામાજિક પ્રશ્નો હોય, બાળક છે એમાં ગૂંથાયેલો હોય એટલે પછી ન શીખી શકે. પ્રેરણા સ્ત્રોત, એને કઈ કઈ પ્રેરણા મળે છે, તેના ઘરમાં વાલી છે એ કેટલા કઈ જોબથી જોડાયેલા છે, બરાબર, એજ્યુકેશનવાળા હોય તો એ વધારે શીખે છે બાળક, તો આ પણ અધ્યયનને એક અસર કરતું પરિબળ છે. પછી શિક્ષકનું વર્તન અને પદ્ધતિ, શિક્ષક કઈ રીતે શીખવે છે, કારણ કે શિક્ષકનો બહુ મોટો ફાળો હોય છે. આપણે ઘણા બધા શિક્ષકોની વાત કરીએ તો ખાન સર છે, દિવ્ય કીર્તિ સર છે, કે અનેક શિક્ષકોની વાત લઈ લો કે જેનાથી તમને સમજવામાં થોડું સરળ રહે છે. તમે એમ કહી શકો કે ના સાહેબ, તમારો લેક્ચર આવે છે તો મજા આવે છે ને આ શિક્ષકમાં ગમતું નથી, શા માટે? તો કે એનું વર્તન અને પદ્ધતિ પણ અધ્યયનને અસર કરે છે. પછી સ્મૃતિ અને વિસ્મૃતિના કારણો, ઘણાની સ્મૃતિ સારી હોય છે, ઘણાને એક અકસ્માતો બનેલા હોય, જે કાંઈ હોય તકલીફો થઈ હોય એટલે સ્મૃતિ વધારે થતી હોય તો ભૂલાતું જતું હોય તો પણ અધ્યયનને અસર કરે છે. પછી આર્થિક સ્થિતિ, આપણે વાત કરીએ એમ આર્થિક સ્થિતિ સારી હોય તો સારી સ્કૂલોમાં બેસાડે, બરાબર છે, અથવા એવા બધા વિચારોમાં જોડાયેલા રહે કે આટલો વાલીઓને ખર્ચો કેમ કરાવવો, આ પણ અધ્યયનને અસર કરે છે. પછી અભિરુચિ, કેવી અભિરુચિ છે વિદ્યાર્થીઓને, બરાબર, જેમ વધારે અભિરુચિ સાથે જોડાયેલા હોય, મેથ્સ જેને ગમતું હોય એના માટે મેથ્સ સાયન્સ છે એ ખૂબ ઉપયોગી નીવડે છે. પછી શૈક્ષણિક સાધનોથી સંપન્ન હોય, જે વધારે શૈક્ષણિક સાધનોથી શીખવી શકાતું હોય, જેમ કે હું આ લેક્ચર અત્યારે સ્ક્રીન રેકોર્ડિંગમાં કરું છું તો એની જગ્યાએ હું આ લેક્ચર છે હું બ્લેક ડિજિટલ બોર્ડમાં લઉં તો તમને વધારે અનુકૂળ રહે, અથવા તમને રૂબરૂ આવીને સમજાવું તો વધારે અનુકૂળ રહે છે. ત્યાર પછી અધ્યયન પ્રક્રિયા, જો તમને કીધું હતું કે તમે લોકો જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જોડાયેલા છે, જેને pe three વિષય લર્નિંગ એન્ડ ટીચિંગ છે, એમાં તમારે અધ્યયનના સિદ્ધાંતો પણ આવે છે પહેલા યુનિટમાં. તો એ સિદ્ધાંતોના વીડિયો અલગ અલગ મેં બનાવેલા છે, પણ પરીક્ષાલક્ષી હોય, તમારી પાસે સમય ન હોય તો એક જ વિડીયોમાં તમે જોઈ શકો છો. થોડી આપણે શોર્ટમાં માહિતી આપી દઈ. અધ્યયનના સિદ્ધાંતોમાં અધ્યયનની પ્રક્રિયામાં મુખ્યત્વે જોડાયેલી બાબત ઉદ્દીપક અને પ્રતિચાર. તો આ તમામ સિદ્ધાંતો છે ઉદ્દીપક અને પ્રતિચાર વચ્ચેની બાબતો રહેલી છે અને એના સિદ્ધાંતોની વાત કરીએ તો પહેલો સિદ્ધાંત છે શાસ્ત્રીય અભિસંધાન સિદ્ધાંત. શાસ્ત્રીય અભિસંધાન આવે ને એટલે તમારે યાદ જ રાખવાનું પાવલોવ અને કૂતરો. આ વસ્તુ આવી રીતના જોડી દેજો. અભિસંધાન તમે પણ એ રીતના કરી દેજો, જેમ કૂતરા સાથેનું અભિસંધાન છે અને અનઅભિસંધાન છે એ પાવલોવે પ્રયોગ કરેલો છે, લાળ ઝરવાની પ્રક્રિયા છે એનો પ્રયોગ છે, એની વધારે વાત નથી કરવી, પણ તમને શોર્ટમાં માહિતી આપી દઉં કે શાસ્ત્રીય અભિસંધાનનો સિદ્ધાંત ઇવાન which પેટ્રોવે પાવલોવે આપેલો છે, જે રશિયન છે. રશિયન શરીરશાસ્ત્રી ઇવાન પેટ્રોવિચ પાવલોવે, જેને ઓગણીસો ને ચારમાં નોબેલ પ્રાઇઝ મળેલું છે, પોતે શરીરશાસ્ત્ર હતા અને કૂતરાની એક લાળનો પ્રયોગ કર્યો કે ઘંટડી વગાડી ખોરાક આપવો, ઘંટડી વગાડી ખોરાક આપવો અને ખાલી ઘંટડી વગાડે છે તેમ છતાં લાળ જળે છે. તો અભિસંધાન અને અનઅભિસંધાનનો પ્રયોગ આપેલો છે, જેને એસ પ્રકારનો પણ સિદ્ધાંત કહેવામાં આવે છે, જે પ્રતિચાર માટે ઉદ્દીપક જરૂરી છે, એની હાજરી અચૂક હોવી જોઈએ આવું માને છે. કોણ માને છે? પ્રયોગ કરીને ઇવાન પેટ્રોવિચ પાવલોવ. અને એનો જન્મ છે ચૌદ સપ્ટેમ્બર અઢારસો ઓગણપચાસ અને અવસાન છે સત્યાવીસ ફેબ્રુઆરી ઓગણીસો છત્રીસ. તમને એમસીક્યુમાં પણ આ છે બાબતો બધી કામ લાગશે, એટલા માટે અહીંયા હાઇલાઇટ કરી છે. બીજો પ્રયોગ કારક અભિસંધાન. તો કારક અભિસંધાન આવે એટલે તમારે Skinner અને કબૂતર અને ઉંદર આટલું યાદ રાખી લેવાનું. કારક અભિસંધાન કોને આપેલું છે? તો કે Skinner, બુરહાસ ફેડરિક Skinner, જે ક્યાંથી રહેલા છે? ઓલા રશિયન હતા, આ અમેરિકાના. તો અમેરિકાના બુરહાસ ફેડરિક સ્કિનરે કારક અભિસંધાનનો સિદ્ધાંત આપેલો છે, જેનું મુખ્ય પ્રધાન જે કહી શકાય તો આપણને ખબર છે કે કારક અભિસંધાન સિદ્ધાંત, ટીચિંગ મશીન અને અભિક્રમિત અધ્યયન. તો અભિક્રમિત અધ્યયન કોની દેન છે આવું તમને એમસીક્યુ પૂછે તો તમારે લખવું પડે Skinner અથવા બુરહાસ ફેડરિક Skinner, જે અમેરિકાના વતની છે. એને આર પ્રકારનું અભિસંધાન કહી શકાય. ઓલું એસ પ્રકારનું છે. એસ પ્રકારનું કોનું છે? યાદ રાખવાનું, ઇવાન પેટ્રોવિચ પાવલોનું જે પ્રયોગ છે કૂતરા પર કરેલો છે એને શાસ્ત્રીય અભિસંધાન કહેવાય, એ એસ પ્રકારનું છે. જ્યારે રિસ્પોન્સ એટલે આર પ્રકારનું છે, પ્રતિચાર રૂપે સ્વીકારે છે એવા કારક અભિસંધાનના પ્રણેતા Skinner છે. તો Skinner આવે તો આર પ્રકારનું અભિસંધાન અને શાસ્ત્રીય અભિસંધાન પાવલો આવે તો એસ પ્રકારનું સિદ્ધાંત. આ તમારે યાદ રાખવાનું છે, કારણ કે તમને કદાચ તફાવત સ્વરૂપે પણ પૂછે, એક માર્કમાં પણ પૂછે તો પણ તમને આવડી જાય. અને કબૂતર અને ઉંદર પર પ્રયોગ કરેલો, જેનો જન્મ વીસ માર્ચ ઓગણીસો ચાર અને અવસાન અઢાર ઓગસ્ટ ઓગણીસો ને નેવુંમાં.
હવે ત્યાર પછીનો સિદ્ધાંત પ્રયત્ન અને ભૂલનો સિદ્ધાંત, એડવર્ડ લી thorndaik. અથવા તમને યાદ હશે, એડ પ્રયત્ન અને ભૂલ આવે એટલે બિલાડીને thorndaikને યાદ કરી લેવાના. તો thorndaik છે એ અમેરિકાના વતની છે, જેનો જન્મ એકત્રીસ ઓગસ્ટ અઢારસો ચુમ્મોતેર અને અવસાન છે નવ ઓગસ્ટ ઓગણીસો ને ઓગણપચાસ. જેને પ્રયોગ શેના પર કર્યો છે? બિલાડી ઉપર, અમેરિકાના વતની છે. અને એનામાંથી એને તારવેલા ત્રણ સિદ્ધાંતો મળેલા છે, જેમાં અસરનો નિયમ, પુનરાવર્તનનો નિયમ અને તત્પરતાનો નિયમ છે. તો તમને એવું પણ પૂછે કે thorndaike અથવા પ્રયત્ન અને ભૂલના સિદ્ધાંતમાંથી તારવેલા સિદ્ધાંતો અથવા નિયમો આપો, તો તમને આવડવા જોઈએ બે માર્કમાં કે એક માર્કમાં અસરનો નિયમ, પુનરાવર્તનનો અને તત્પરતાનો નિયમ. અને thorndaike કેના ઉપર પ્રયોગ કર્યો છે? તો કે બિલાડી પર, બરાબર છે. ત્યાર પછી આંતરસૂઝ દ્વારા અધ્યયન. તો આંતરસૂઝ દ્વારા અધ્યયન આવે એટલે યાદ રાખવાનું, આંતરસૂઝ દ્વારા અધ્યયન ચિમ્પાન્જી ઉપર અને કોહલરે કરેલો, બરાબર છે. તો આંતરસૂઝ દ્વારા અધ્યયનનો સિદ્ધાંત કોહલર એટલે કે વોલ્ફગેંગ કોહલર, જે જર્મનીના વતની છે. તો તમને યાદ રહેવું જોઈએ, પહેલાં ક્યાં હતા? ઇવાન પેટ્રોવિચ પાવલોવ રશિયન, પછી Skinner આપણને ખબર છે અમેરિકા, પછી thorndaik, બરાબર છે. તો તે અમેરિકા અને ત્યાર પછી જર્મની. તો જર્મનીમાં કોહલર. કોહલરે શેના પર પ્રયોગ કર્યો? સુલતાન નામના ચિમ્પાન્જી વાંદરા પર, બરાબર. કઈ સાલમાં? ઓગણીસો તેરથી સત્તરમાં પ્રયોગ કર્યો. તો તેની જન્મસાલ પણ જોઈ લઈએ. જન્મસાલ એકવીસ જાન્યુઆરી અઢારસો સત્યાસી અને અગિયાર જૂન ઓગણીસો સડસઠ. સુલતાન નામના ચિમ્પાન્જી વાંદરા પર પ્રયોગ કર્યો, જેમાં એક લાકડીનો પ્રયોગ, બે લાકડીનો પ્રયોગ અને બોક્સ જોડવાનો પ્રયોગ. એટલે કે એમ કહી શકાય કે આંતરસૂઝ એટલે શું? તો કે તરત જ સમસ્યાનો જે ઉકેલ લાવી શકે એને ઝબકારો કયો, ઉકેલ કો, ગેપનો ગાળો જેમાં જોવાનો અને સમય કેટલો લાગ્યો છે, બધી બાબતોનું નિરીક્ષણ કર્યું. અને આ સિદ્ધાંત કહી શકાય કે દરેકે દરેક જોડાણવાદી, એટલે કંઈક ને કંઈક જોડાણ સાથે જોડાયેલી બાબતો છે એ અધ્યયનના સિદ્ધાંતો સાથે આપેલી છે. ફરીથી તમને સિદ્ધાંતોની વાત કરી દઉં તો ખૂબ ઉપયોગી છે, એના માટે મેં અલગ લેક્ચર પણ બનાવેલો છે, તમને હું લિંક પણ આપી દઈશ ડિસ્ક્રિપ્શનમાં, તમારે એ સિદ્ધાંત છે એ તમારે વીડિયો જોઈ લેવાનો. તેમ છતાં કહી દઉં, શાસ્ત્રીય અભિસંધાન કૂતરા પર પ્રયોગ કરેલો, જેમાં લાળ ઝરવાની પ્રક્રિયા, ઘંટડી અને લાળ ઝરવાની પ્રક્રિયા રહેલી છે, જેને એસ પ્રકારનું કહેવાય. આર પ્રકારનું છે તો સ્કિનરનું છે, જેને કબૂતર અને ઉંદર પર પ્રયોગ કરેલા છે, જેમાં એક ભૂખ્યા કબૂતરને એક કળવાળી પેટીમાં પૂરવામાં આવે છે અને કળ દબાવે એટલે એને ખોરાક મળે છે. તો એ પ્રતિચારનું છે, આર પ્રકારનું છે, અભિસંધાન છે, બરાબર છે. એટલે જ્યારે જ્યારે એને ભૂખ લાગે છે એ કળ દબાવે છે. પ્રયત્ન અને ભૂલના સિદ્ધાંતમાં પણ એક ભૂખી બિલાડી લીધી છે, બારે એક માછલી એટલે કે ખોરાકની વ્યવસ્થા રહેલી છે કે જે અમુક એ હાથો છે એ દબાવવામાં આવે તો એને ખોરાક પ્રાપ્ત થાય અને જે એનો સમય છે એ માપિંગ કરવામાં આવે છે અને સમય માપનમાં ધીમે ધીમે જે અધ્યયન થતું જાય છે એમ સમયનો ગાળો ઘટતો જાય છે અને એને તારવેલા સિદ્ધાંતો અસરનો નિયમ, પુનરાવર્તનનો, તત્પરતાનો નિયમ અને અધ્યયન એટલે જોડાવવું. આમ આંતરસૂઝમાં પણ એવું કંઈક છે કે જેમાં કોહલર એક સુલતાન નામના ચિમ્પાન્જી ઉપર પ્રયોગ કરેલા, જેમાં પહેલાં એક લાકડીથી બહાર કેળું મૂકેલું છે કે જે પાંજરા દ્વારા એ લાંબી લાકડીનો ઉપયોગ કરીને એ કેળું નજીક ખેંચી અને કેટલા સમયમાં એ લહે છે એવો વારંવાર પ્રયોગ કરે છે અને અધ્યયન થતાં એ સમય ઘટતો જાય છે. એવી રીતના બે લાકડી જોડવાની, બહુ દૂર કેળું મૂકે છે, બે લાકડી જોડે એ યોગ્ય રીતે તો જ એ ત્યાં સુધી પહોંચાય અને કેળું મેળવે છે. અને બોક્સમાં શું કરે છે તો બોક્સ એવા ચાર પાંચ છ એવા પાંજરાની અંદર મૂકી દે છે, કેળાની લૂમ ઉપર છત ઉપર બાંધી દે છે અને જેમાં બોક્સ છે એ ધીમે ધીમે એ પોતે ગોઠવે છે કે નહીં અને ત્યાં સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરે છે કે નહીં, તો ધીમે ધીમે એ સમય છે એ અધ્યયનનો, જેમ અધ્યયન થતું જાય છે તેમ સમય ઘટતો જાય છે. તો આ દરેક પ્રયોગમાં સમયની નોંધણી અને જે અધ્યયન છે એ સાર્થક બને છે તેવી વાત અહીંયા અધ્યયનના સિદ્ધાંતમાં રહેલી છે, જે B.Ed sem-two માટે ખૂબ ઉપયોગી આ વિડીયો નીવડે. અને કોમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો એટલે મને વિડીયો બનાવવાની ખબર પડે. Joshi સરના જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું, આવજો.